ભાભર નગરપાલિકા વિસ્તારમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણી માટે કકળાટ. ભાભર નગરપાલિકા વિસ્તારમાં મામલતદાર કચેરીની પાછળ લવાર વસાહતમાં લોકોના પાણી માટે વલખા મારી રહ્યા છે. આ વિસ્તારના લોકો મજૂરી કરી ગુજરાન ચલાવી રહ્યા છે. એમનું કહેવું છે કે અમારે ચારસો રૂપિયા આપી પીવા માટે પ્રાઇવેટ પાણીના ટેકરો માંગવા અમે મજબૂર બન્યા છીએ. આજની મોંઘવારીમાં કઈ રીતે ઘર ચલાવવું એ પણ સમસ્યા છે ને વળી નગરપાલિકાના આવડા મોટા વેરા ભરવા છતાં પાણી પણ પૈસા આપવા પડે છે. આ લોકોનું કહેવું છે કે અમે લોકો નગરપાલિકા ભાભરને નિયમિત વેરો ભરીએ છીએ તો પણ અમને પીવાના પાણીની કોઈ પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા મળતી નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં અમારી આ વિસ્તારમાં પાણી મળતું નથી. અમારા વિસ્તારના નગરપાલિકાના સભ્યો માત્ર ચૂંટણી ટાણે જ દેખાય છે. ચૂંટણી સમયે મોટા મોટા વાયદા બતાવે છે અને ચૂંટણી પૂરી થયા પછી તું કોણ ને હું કોણ, ના તો કોઈ સફાઈ, ના તો પાણી. આ વિસ્તારની મહિલાઓ ભાભર નગરપાલિકાના વહીવટદારો અને સરકારી બાબુઓને નિયમિત પાણી આપવા માંગ કરી હતી.
એક અમારે ભાઈ સાંટો પાણી નથી. અમારે કુવો પાણી એક વાગ્યા સુધી વાઢવા તમે
પાણી વાટા તો આઈ પીવા પાણી ક્યાં ભરવા આવું?
હા, પાણી તો અમારે જોવે ને.
પાણી ઉભેટમાં જાય, પાણી નથી થતું.
કેટલા કેટલા લોકો આ કે વિસ્તારમાં કેટલા રહે છે?
અમારે ઘણા અમારા ઠાકોરના ઘર પચીસ આ શેરીમાં ભાઈ.
પચાસ સાઠ ઘર છે, હોય હોય થઈ જાય, હોય થઈ
સો ઘર થઈ જાય.
હા, અને અમારા ઠાકોરના ઘર પચીસ આ શેરીમાં.
જાય. ઝૂંપડપટ્ટી બધા હોય ઘર થઈ જાય. ઠાકોરના ઘર છે અમારે. સાઠ ઘર, ચાલીસ ઘર અમારા છે, એમ કરીને પચાસ સાઠ ઘર થઈ જાય.
હા, અમારા શેરીમાં છે ઠાકોરના ઘર પચીસ.
હા, અમારા ઠાકોરના ઘરના પાણી નો હવે આપણે આવી
અમારે પાણી નહીં આવતું. હા, કોઈ નથી કોઈ નથી કરી,
રજૂઆત કરી
કોઈ કોઈને નથી કરી. અમે એક ફેરા નગરપાલિકામાં
કોઈ ના
નગરપાલિકામાં તમે રજૂઆત કરી હતી?
જ્યાં હતા તે ટંકર મેલ્યો.
સારું
દેગડું લઈ અને જતી રહે પછી ચાલુ થતા વળી પાછું
સારું. હા
એક દણ ગયા હતા નગરપાલિકામાં, તે નગરપાલિકા વાળા બે ટંકર મેલ્યા તોય અમારે પાણી ની એ ની ઓળ્યો. પાણી પોકે નહીં, શું કામ વઢી વઢી મરા બળુકું આઈ ભરે, ગરીબ
હા,
બળ કોઈ ભરે આમાં દ્યો તો બળ કોઈ થાય ને કઈ ભરીએ નાખો.
હોય ઊભું રહે. આ તો હજુ તો આ હાથોને આ હોદા લ્યા તો આ હાથને હોદા છે,
અને એક વાર ઉપર આગળ આગોટા ભાઈ ભાઈ ભાઈ
પેલા પેલા
આમ ને મેં આમ નામ હાથ રે
પાણી આવી.
તમારા બધા માટલા પકડી રાખો.
ભાગી હાથોને હોદા.
એક
ભાઈ વિનંતી નગરપાલિકાને સાહેબોને કહો છો, બધેને કીધું છે બરાબર. અમારે પચાસ થી કરી સો ઘરની વસ્તી કોતે હાસી. કોઈ ઠાકોર છે, બારી છે, લોહાર છે, બધી વસ્તી અમારે પાણીની બહુ તંગી છે.
ઠાકોર એમ છે.
બે ટંકર આવે એમાં કોઈ પોકતું નથી, પૂરું પોકતું નથી. મરા મરા ને મરા એને આમ ભોડા ફૂટે એટલો કદિયો થાય. બળુકું આઈ ભરે અને ગરીબ માણસ આઈ ઊભો રહે. હવે અહીંયાને હવને પાણી તો જુએ ને. અમે બે બે વાગ્યા સુધી મજૂરી કરીને આવે ત્યારે અમારે પાણીની તકલીફ અમે ક્યાં ભરવા દાઈએ? તે અમારી ચૂંટણી તમારી સાહેબ આવે તાર અમને આમ બધા તમે આમ અમારે પગે પડો અને અમારે આમ હાથે પડો, અમને વાંટ આલો, વાંટ આલો, વાંટ આલીને અમે ત્યાં
ચૂંટણીને ચૂંટણીના સમય.
શી પ્રકારવા વોટ તમારે
જાતા રહો તાર તમે કોણ ને અમે કોણ? અમે તો હતા એને અમારે માટલો ફોડવાનો હોય છે. હવે ગમે એમ કરીને અમને પાણી લાવી દે, અમારી વિનંતી તમારા આગળ સાહેબ.
કે અમે કરવેરો ભરાસા, પછી લાઇટ બિલ ભરાસા. આઠ મહિનાથી પાણી બંધ છે અમારું. અમે આ એક ટંકર આવે છે, ચાલીસ ઘરમાં અમારે કજિયા થાય છે.
સો ઘરમાં અમારું પાણી પૂરું પડતું છે નહીં. એક ટંકરે અમારું પાણી સારું ચાલતું નથી. અમે ઘરવેરા ભરાસા, ચારસો ચારસો રૂપિયા દઈને ઘરવેરાનું પાણી અમે રેડાવા વેચાતું નગરપાલિકાનું.
વેસાતું રેડાવા ચારસો રૂપિયા દે ટંકરના.
એટલે આટલી અમારી વિનંતી તમે સાંભળો.
ચારસો જ એટલે અમે ચારસો ટંકર વાળા નાના, એટલે અમે આખા દાડાના ચારસો લાવો તો અમારે છોકરાને ખવડાવો, પાણી રેડાવો.
ચારસો ત્યાંથી લાંબા? અત્યારે અમારી મજૂરી રૂપિયાની છે નહીં સાહેબ.
તમને પૂછો, અમારે દસ જણાની હોંદવણ હોય તો અમારે નાવા ધોવા તો ધુવે ને.
તો અમારે શેના માથે જીવન કાઢવું?
હે, દસ જણાની હોંદવણ હોય તો અમારે નાવા ધોવા ના ધુવે? તો અમારે ત્રણ દાડા ટંકર નથી ચાલતું, ચારસો રૂપિયાનું ટંકર નથી ચાલતું.
તો આ વેચાતું પાણી મારે શેના પૂરું કરવું? કોઈ ખાવાનું પૂરું કરવું કે છોકરાનું કરવું કે પાણીનું કરવું સાહેબ?
કે પાણીનું કરવું? બોલો, અમે કેવી
ત્રણસો કર્યા હતા, એને ઠેકાણે ચારસો રૂપિયા કર્યા છે ટંકરના.
હા, ટંકરને.
તો અમારે શેમાંથી પાણીનું પૂરું કરવું અમારે?
હવે અમારા છોકરાને પાડવા, બિલ ભરવા, ઘરવેરા ભરવા, પાણી લાવવું અમારે, તમે કહો એમ કરો.
અત્યારે હાલની તારીખમાં અત્યારે બધા મીટર કાપી જાય છે મારું.
અત્યારે હાલ કાપીને હેડ્યા.
અત્યારે હાલે આ ગાડી પડી હોય કને બોલો.
હવે તમારે ફોટો પાડવો તો ગાડીને આડો પડાવો.